બંગાલ કલ્ચરલ એસોસિએશન અમદાવાદ દ્વારા દુર્ગા પૂજા મહોત્સવની તડામાર તૈયારીઓ. 27 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2025 દરમિયાન અમદાવાદમાં યોજાનારા આઠમા કાલીબાડી દુર્ગા પૂજા મહોત્સવ માટેની વિસ્તૃત યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે, જેનું આયોજન ખાસ કરીને બંગાલ કલ્ચર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. ગુજરાતના સૌથી ભવ્ય દુર્ગા પૂજા મહોત્સવમાંનું એક આ આયોજન છે, જેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ મહોત્સવમાં 1 લાખ ચોરસ ફૂટથી વધુ વિશાળ વિસ્તારમાં ભક્તિ, પરંપરા, કલા, સંસ્કૃતિના ભવ્ય સંગમનું વચન આપવામાં આવ્યું છે. આ વર્ષનો મહોત્સવ બંગાળની સમૃદ્ધ વિરાસતને પ્રદર્શિત કરતું એક જીવંત સાંસ્કૃતિક કેન્દ્ર બનાવવા માટેનું તૈયારી કરી છે. 6 દિવસીય ઉત્સવની શરૂઆત 27 સપ્ટેમ્બર આનંદ મેળા સાથે અને 2 ઓક્ટોબરે મહાદશમી મૂર્તિ વિસર્જન સાથેનું સમાપન થશે. એસોસિએશનને અપેક્ષા છે કે દરરોજ 70,000 ભક્તો અને મુલાકાતીઓ પવિત્ર સવારના ભોગ અને સાંજના ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેશે. આ કાર્યક્રમની વિશેષતા એવી છે કે એક ભવ્ય સાંસ્કૃતિક મંચ બનાવવાનું છે. આ કાર્યક્રમમાં સ્થાનિક પ્રતિભાઓ અને કલા અને કલકત્તાના નામાંકિત કલાકારોનો અનોખો સમન્વય જોવા મળશે. પુષ્ટિ થયેલા કલાકારોને પ્રખ્યાત ગાયકોમાં અંકિતા ભટ્ટાચાર્ય, પવિત્ર ચક્રવર્તી, બિષ્ટી લેખા નંદિની અને પ્રાંતિક સુરનો સમાવેશ થાય છે. ઉત્સવનો અવિસ્મરણીય અનુભવ માટે 50થી વધુ સ્ટોલ લગાવવામાં આવે છે, જે વિવિધ પ્રકારના ફૂડ સ્ટોલ, કોર્પોરેટ શોકેસ અને પ્રદર્શનનું આયોજન છે. સ્વાદિષ્ટ ભોજન માટે પણ ભોજન સેવા માટે 20થી વધુ ફૂડ સ્ટોલનું આયોજન પણ અહીંયા કર્યું છે, જેમાં બંગાળી વાનગીઓ તમને માણવા મળશે.
अंकिता भट्टाचार्य बोल के आर्टिस्ट आ रही है, बहुत फेमस आर्टिस्ट हैं, नंबर 1 आर्टिस्ट है कोलकाता के अभी रनिंग। वो हम लोग को पंचमी के दिन प्रोग्राम देंगे। बाद में तो और भी कुछ है, वो जैसे प्रसिद्ध भाई का भी आप लोगों को बताया कि वो क्या डांस बोलते हैं, छाऊ डांस है, छाऊ डांस, फोक डांस है, आगे जो फोक डांस बोलते हैं, तो ये गाँव का जो डांस होता है उस टाइप का होता है छाऊ डांस। और लकड़ी लेकर के लोग डांस करेंगे, बड़ी लकड़ी लेकर के अराउंड 10-12 फुट की लकड़ी पर खड़े रहेंगे, उस पर खड़े रहकर के लोग डांस करेंगे। वो एक विशेषता होगी इस साल।
सर, इस बार कितने लोग आएंगे यहाँ पे और कैसे?
આ અંગેની વિગતો આપતા બંગાળ કલ્ચર એસોસિએશનના પ્રમુખ અનલ મુખર્જીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં બંગાળી સંસ્કૃતિના ગૌરવ કેન્દ્ર તરીકે અમે અમારા 88માં કાલીબાડી દુર્ગા પૂજામાં જોડાવા માટે તમામ સમુદાયને આમંત્રિત કરીએ છીએ. આ તહેવાર એકતા અને સહિયારી વિરાસતની ઉજવણી છે. અમે કોર્પોરેટ જગત અને ભક્તોને પણ આગળ આવવા અને ખાસ કરીને દુર્ગા પૂજામાં ઉપસ્થિત રહેવા આમંત્રિત કરીએ છીએ. અમે તાજેતરમાં જ એક નવા સામુદાયિક ભવનનું ઉદ્ઘાટન કર્યું છે કે જે આ ઐતિહાસિક શહેર માટે એક અનોખું સ્મારક અને સંસ્કૃતિને જીવંત રાખનારું પ્રતીક બની રહેશે. આ મહોત્સવમાં પરંપરાગત મુખ્ય આકર્ષણમાં મા દુર્ગા અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ હાલમાં કુશળ કારીગરો દ્વારા ખૂબ જ ઝીણવટપૂર્વક બનાવવામાં આવી રહી છે, જે સૌથી વિશેષ આકર્ષણનું કેન્દ્ર હશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.